ગીર અને ઘણી બધી નસલો ઉપર વીડિયો બનાવ્યા છે. આ નવી વીડિયો છે, નવી વસ્તુ નથી, કારણ કે અહીંયા ચલણ જ છે સાહિવાલ વિશે. તો સાહિવાલનું કેવું માફક આવે છે ગુજરાતની અંદર?
हाँ, माफ का कोई चक्कर वाली बात नहीं, वातावरण सेट है इसका।
હમ તો એચએફસી બઢિયા રહેતી હે સાહિવાલ.
हाँ, एच से बढ़िया थी है,
હમ તો શાહીવાલ નસલની ગાય તમે ખરીદવા માંગતા હોય તો આ લગભગ ચારથી પાંચ ગાયો છે.
टॉप का है। शाहीवाल जर्सी
પ્રાઇસ માહિતી આપો.
बासठ हजार रुपया प्राइस है इसकी और देनी पड़। दूध भी आठ लीटर है तैयारी। ये शाही वाला भी दूध काट खराटा निकाल दिया, सुबह बच्चा दिया, खराटा निकाला मैं कम से कम भी नौ लीटर इसका। बहुत एक नंबर की गाय, हैवी गाय है। प्राइस है इसकी पंचहत्तर हज़ार रुपया, देनी सत्तर हज़ार की।
આ કેટલા લીટર સુધી દૂધ કરશે
ये ग्यारह से बारह लीटर निकालेगी। पहले मैं निकाला ग्यारह लीटर, अब बता रही निकालेगी, कम नहीं निकालेगी।
સાહિવાલ? તો જો તમે બીમારીથી મુક્ત ગાયો શોધતા હોય ને તો સાહિવાલ તરફ જઈ શકાય, કારણ કે ગુજરાતમાં શું કે પિસ્તાલીસ પ્લસ ટેમ્પરેચર જતું હોય ને તમારું સારું એવું ટેમ્પરેચર મેનેજ કરવા માટે તબેલાની અંદર સિસ્ટમ ના હોય ને તમે સાહિવાલ ગાય ખરીદો છો તો તે પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં પણ સર્વાઈવ કરી લે છે અને બીમારીઓ બહુ ઓછી આવે છે અને તેમની કિંમત પણ આ વિડીયોની અંદર બતાવી છે.
हाँ,
અને તમે વારંવાર સાહિવાલ લાવો છો કે આ પ્રથમવાર લાવે
ये जर्सी है, ये ऊंची कीमत की है, कुल पैंतीस हज़ार रुपये की, कोतरी की दे देंगे। पाँच लीटर है दूध इसमें, बछड़ी नीचे है,
છે? સબ જાની હુઈ હે.
सब जनी है टोटल।
હમ હમ
ખેતીના
હે
ખેતીના બોલ બોલ.
હા, તો આ તો બાયડનો વીડિયો, આવા ઘણા વીડિયો આવવાના છે આપણી ચેનલ ઉપર. તો તમે જો ગાય લેવાનું પસંદ કરતા હોય, પશુપાલન શીખતા હોય, બાંધકામ કઈ રીતે કરવું, ઘાસચારામાં શું આપવું, સાયલેજ કેટલું આપવું, બધી જ માહિતી આપણી ચેનલ ઉપર આવે છે. ખેતીના લગતી પણ માહિતી આવે છે. તો આવા અવનવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
नंबर फिर नोट कर ले, अट्ठानवे नौ सौ अड़सठ इक्कीस छः सौ ग्यारह।
નમસ્કાર મિત્રો, Farming and Dairy Tech ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છીએ બાયડ મંડીની અંદર. તો છ બાયડ મંડીના ઘણા બધા વીડિયો લીધા છે, તો આગળ આપણા એક નવો વીડિયો લેવા આવ્યા છે. તો કસ્ટમર કસ્ટમર આજે કસ્ટમર વધારશો કે માલિકો છે તે પણ ભાવ ડાયરેક્ટ વીડિયો ચાલુ કરે છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે ગાયો સરસ નસલની ગાયો છે. લગભગ દસ પ્લસની ગાયો હશે બધી. તો ગોવિંદા ડેરી ફાર્મની બાજુમાં જ આ વીડિયો ચાલુ કરે છે. અમે ડેરી ફાર્મનું તો કઈ છે નહીં નામ નામ આવી શકો છો બાયડ. સરસ મજાના ગાયો દેખાય છે.
હમ શું કરવું?
આ ગાય જુઓ, જોરદાર ગાય છે.
શું પ્રાઇસ ની પ્રાઇસ?
પ્રાઇસ હમ હમ મિત્રો, તમે જોઈ શકો છો કે આ એસી હજારની ગાય છે. તો ગાભીન હે, વિવાયેલી ગાય છે. તો લેવા આવો તો આ પાછી થઈ જશે. તો કોને બોલો? તો મિત્રો, આ ગાય તમે જોઈ શકો છો, એક લાખ ને વીસ હજાર કિંમત મૂકેલી છે, પણ ગાભીન હે. તો આ ગાય ગાભણ છે અને સરસ મજાની. તો એક વીસ કીધા છે, પણ એ તો લેવા આવો તો આગા પાછી થઈ જશે ભાવની અંદર. તો રેટ. તો મિત્રો, આ ગાય તમે જોઈ શકો છો કે એક લાખ ને વીસ હજાર કિંમત છે. આ છે લગભગ પહેલા વેતરમાં જ હશે. ગાભણ છે, બે દિવસની કાચી છે, તો દૂધ કરશે લગભગ બાર થી તેર લીટર. એનું બાવડું પણ તમે જોઈ શકો. બાયડ મંડીનો માહોલ તમે જુઓ તો જબરજસ્ત નજારો છે બાયડ મંડીનો. તો આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.